રવિવારની રાત્રે સુરતના સૈયદપુરા વિસ્તારમાં, એટલે કે લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે બબાલ મચી હતી, ગણપતિ પંડાલ પર પથ્થરબાજી કરવામાં આવી હતી, એ સમગ્ર ઘટનાને લઈને અસદુદ્દીન ઓવૈસીની પાર્ટીના સ્ટેટ લેવલના નેતાઓ સ્થાનિક લોકો સાથે પોલીસ કમિશનરને મળ્યા હતા અને એમને જે લોકો પકડાયા છે અત્યાર સુધી એના પરિજનો પણ અહીંયા મળવા આવ્યા હતા. તો અમારી સાથે કેટલીક મહિલાઓ છે, એમની સાથે પણ વાત કરી છે, કારણ કે એમની કોઈક રજૂઆતો છે જે કમિશનરને કરી છે, એમની સાથે વાત કરી, તેઓ શું કહેવા માંગે છે. ક્યાં નામ હે આપકા?
મારું નામ તસનીમ બાગિયા છે. મારા હસબન્ડ મોહમ્મદ ઇરફાન મોહમ્મદ હુસેન બાગિયા છે. એ મારે એક ફ્રીજ એસીના મેકેનિક છે ને એમાંનો રાત દિવસનો હિન્દુ ભાઈઓ સાથે કામકાજ લાગેલું છે ને બધાની સાથે સારો વ્યવહાર છે. અમે ઘરમાં જ સૂતેલા હતા ને એમાં આવ્યા અને અમે ઈમાનદારીથી એ લોકોએ અમને કીધું કે તમે છે ને તે અમને ચેક કરવા દો. અમે ઈમાનદારીથી એ લોકોને દરવાજો ખોલીને ચેક કરવા દીધું ને પછી અમારા નાના નાના છોકરા છે, રોજ લાવીને રોજ ખાવાવાળા છીએ. અમે ભાડાના ઘરમાં રહીએ છીએ 101 રોશન પાર્ક એપાર્ટમેન્ટમાં. પછી એમાંને એમ કીધું કે અમે તમને જો અમે ચેક કરીને ચાલ્યા જશો, અમે તમને કંઈ નહીં થવા દેશો. એમ કરીને ઘરમાં ઘૂસીને અમારા હસબન્ડને અમને એક બોલવા પર બી મારા છોકરા રડતા રહી ગયા, પણ અમને ન મળવાનો મોકો મળ્યો ને કંઈ નહીં, ને લઈને ચાલ્યા ગયા ને એ લોકો બધા બે ગુના છે ને એવો એમાં એ વિશે કંઈ અમે જાણ્યું પણ ન હતું ને અમે અમારા બધા પોતપોતાના ઘરમાં હતા, અમારા પાર્કિંગમાં તાલા હતા ને અમે રિક્વેસ્ટ સાહેબ લોકોએ જે રીતે કરી કે અમે ટેરેસ ચેક કરવા દો, તો અમે એ રીતે અમે ટેરેસ પર એમને જવા દીધા લોક ખોલીને. અમે ઘરોમાં બી એમને આવવા દીધા કે અમને એમના પર ભરોસો હતો, પણ આવી રીતના અમે ન જાણ્યું હતું કે હવે બે ગુના લોકોને આવી રીતના એ લોકો લઈ જશે. અમારે એક જ રિક્વેસ્ટ છે કે એ બે ગુના જે ગુનેગાર છે એને તમે પકડો, પણ આ બે ગુના છે બધાને તમે છે ને જલ્દીથી જલ્દી છુટકારો મેળવો.
પથ્થરબાજીમાં સામેલ હતા એ દિવસે?
નહીં, કોઈ એવો અમે અમારી નાના નાના છોકરા કોઈ ન હતું, અમારા દરવાજા બારી બધું બંધ હતું ને એ વિશે અમે જાણો. અમે છે ને અમારા ઘરમાં હજુ તો અમે લોકો અમારા ઘરમાં સૂતેલા જ હતા ને આ બધી ઘટના બનીને એ વિશે અમને ન જાણ હતી. પછી અમને ખબર પડી કે આ બધો મામલો થયો છે ને એ બાબતે અમે એમને આવી રીતના લઈ ગયા છે. તે માટે સાહેબ તમારી રિક્વેસ્ટ છે કે જલ્દી જલ્દી આ બે ગુના લોકોને જલ્દીથી જલ્દી એ લોકોને બહાર કરે ને જે ગુનેગાર છે એને તમે પકડો, ના નહીં અમે. બરાબર છે સાહેબ? એના માટે તમારું શું કહેવું છે? અમારા નાના નાના છોકરા સ્કૂલમાં ડ્રેસે જવા વાળા છે.
સારું, તમારું નામ શું છે?
मेरा नाम नाजिमा शेख जुनेद है। हम लोग अल में रहते हैं और हमारे यहाँ भी ये सेम यही प्रोसेस हुआ।
आपके किसी को पकड़ा गया आपके?
हाँ, मेरे हस्बैंड को पकड़ा है, उनका नाम शेख जुनेद है।
अच्छा, क्या कर रहे थे, कहाँ, क्या पत्थरबाजी में शामिल थे वो?
ना ना, बिल्कुल भी नहीं, कोई शामिल नहीं है। शामिल हो तो आप सबूत दो ना उसका। हमने कहा कहा कुछ कहा, गुनहगार को पकड़ो आप। ये तो सारे ही बेगुनाह है, इन्होंने इनका कोई कसूर नहीं है।
हमारी बिल्डिंग में से जितने भी लोग गए हैं ना, सब बेगुनाह है। और वो जो लोग का जो मुद्दा है, लोग बताते हैं कि लॉक करके ताला मार के ना छुपा के रखा था, तो ये नॉर्मल बात है हमारे यहाँ।
સાહેબ,
हमारे जितना भी पूरा मोहल्ला जो है, पूरे में नॉर्मल बात है कि वो सब ताले मार के ही रहते हैं। और हम औरतें हैं ना, सुबह में भी ताले मार के रहती है, क्योंकि हम अकेली होती है। हमारी सेफ्टी के लिए हम लोग ताला मारते हैं।
સાહેબ, અમારા ત્યાં અમારી બિલ્ડિંગમાં બધે કેમેરા લાગેલા છે, તેમાં પણ તમે ચેક કરી શકો છો કે એ માટે એ લોકો કોઈના બે કોઈ બહાર નીકળ્યા કે એ પથ્થરબાજી થયો નથી. અમારા મોહલ્લાઓમાં, અમારા એપાર્ટમેન્ટમાં બધે સીસીટીવી કેમેરામાં તમે ચેક કરી શકો છો.
શું નામ છે આપનું?
મારું નામ કરિશ્મા મોહમ્મદ વાસિદ છે.
કોણ પકડાયું છે આપના?
મારા હસબન્ડ અને મારો ભાણિયો બે જણને ઉચકી ગયા છે. અમે સર દુકાન ક્લોઝ કરીને એ લોકો હજુ જસ્ટ ઘરે જ આવ્યા હતા. મને મારી મમ્મીના ત્યાંથી મારી બેબીની સાથે પિક કરીને અમે લોકો ઘરે જ આવ્યા હતા. ઘરે આવીને જમવાનું ને બનાવતા અમને બહારથી બીજાના ફોન આવ્યા ત્યારે ખબર કે તમારા એરિયામાં એમ કે આવું થયું છે. અમે કીધું ત્યાં અમારા એરિયામાં કંઈ નથી. મેં કીધું પોલીસ છે અહીંયા, બંદોબસ્ત છે, અમને એ કોઈ એ નથી, બીક નથી. તો વાત થઈ, અમે જમવાનું તૈયાર કરીને હજી અમે લોકો જમવાની તૈયારી કરી રહ્યા હતા, 1:15 વાગ્યાની આસપાસ એકદમથી બધા સિવિલ ડ્રેસમાં આવ્યા, દંડો લઈને આવ્યા, એકદમથી દરવાજો અને બારીના કાચ પહેલા તોડી નાખ્યા. મારી બેબી આગળના રૂમમાં રમતી હતી, આ નાની બેબી. તો મેં એને બચાવવા માટે જલ્દી જલ્દી આગળના રૂમમાં દોડી. અમે લોકો કિચનમાં હતા, તો એ લોકોએ મને ધમકી આપી કે દરવાજો ખોલો નહીં તો હું તોડી નાખીશ. તો મેં દરવાજો ચૂપચાપ ખોલી નાખ્યો તો સીધા ઘરમાં ઘૂસી આવ્યા અને મારા હસબન્ડને પકડીને કે ઘરમાં જે મરદ હોય છે ચાલે. મારા હસબન્ડને પહેલા પકડીને લઈ ગયા, પછી બેડરૂમ સુધી ચેક કરી આવ્યા કે બીજું કોઈ છે કે નહીં. પછી મારું નહીં હતા.
પથ્થરબાજીમાં સામિલ નહીં હતા એ ટૂંકમાં?
અમે તો હજુ શોપ ક્લોઝ કરીને ઘરે જ આવ્યા હતા, જમવાની તૈયારી કરી રહ્યા હતા સર. અમને કઈ ખબર બી નથી. અમે બિઝનેસમેન છીએ, ટેક્સ પેયર છે, અમે એજ્યુકેટેડ લોકો છીએ, અમને આ બધી વસ્તુ શોભા નથી આપતી. હા, અમે ભણેલા લોકો છીએ, અમને આ બધામાં પડવું બિલકુલ ગમતું જ નથી. હા.
શું નામ છે આપનું?
मेरा उम्मे सलमा आखुंजी है।
कौन पकड़ा गया आपका?
मेरा लड़का हैगा।
अच्छा, क्या कर रहा था वहाँ? पत्थरबाजी करने गया था?
मेरा लड़का तो हमारा सब जो फ्लैट हैगा अपार्टमेंट में, वो ऑपोजिट साइड हैगा, वो उधर की साइड है ही नहीं बिल्कुल। और उन लोग पहले तो उन लोग ने अपार्टमेंट का दरवाजा तोड़ा, फिर उसके बाद फ्लैट हमारा फर्स्ट सीढ़ी चढ़ता ही हमारा फर्स्ट फ्लैट हैगा, तो उन लोग ने इतनी जोर से लात मारी कि वो संकल टूट गई और फिर उसको अंदर से पकड़ के लेकर चले गए। ना उस ना पत्थरबाजी में नहीं, ना उसने कपड़े भी नहीं पहनने दिए उसको।
पत्थरबाजी में नहीं? आपका नाम क्या है?
मेरा नाम शहनाज बानो है।
उसकी वाइफ है ना, प्रेग्नेंट हैगी, उसकी वाइफ 8 महीने से प्रेग्नेंट हैगी।
શું નામ છે તમારું?
मेरा नाम शहनाज बानू है।
કોણ પકડા ગયા આપકે યહાં?
मेरे हस्बैंड पकड़े गए। ये लोग है ना रात में 1:30 बजे घर में आए नहीं, हम लोग तो सोते ले थे घर में। ये लोग आए नहीं, बारी की कांच तोड़े तो हम लोग हड़बड़ा के उठे बेडरूम से, ये क्या हो रहा बोल के। तो मेरे हस्बैंड ने पर्दा हटा के बोले सर क्या हुआ, क्या प्रॉब्लम है? तो निकल बे निकल, बाहर निकल बोले। मैं मेरे हस्बैंड को बोली मत खोलना, ये लोग तो जिस तरीके से आए लाठी चार्ज डंडे बहुत बुरी तरीके से आए थे, ये लोग मत खोलना बोले। तो बहुत जो लोगों ने ठोकम टाकी बहुत तोड़म ताड़ी करी, तो मेरे हस्बैंड ने खोले।
ફીસ ભરની હે.
फिर मेरे हस्बैंड ने खोले दरवाजा, तो मेरे हस्बैंड को मारे चल जल्दी चल बोल के मेरे हस्बैंड को खींचते हुए लेके गए। मेरे बच्चे बोलते कि मेरे पापा ने कुछ नहीं करे, कुछ नहीं करे। मेरे बच्चे शौक हो गए। हम लाइफ में पहली बार ऐसा किस्सा देखे कि हमारे साथ इतना बुरा हुआ बोल के। तो क्या।
તો બિલકુલ, તો આ તમામ જે મહિલાઓ છે એ પીડિત મહિલાઓ છે, એવું કહી રહી છે કે જે એમના રિલેટિવોને ધરપકડ કરવામાં આવી છે પથ્થરબાજીના આરોપસર, એ તમામ નિર્દોષ છે, કોઈએ કોઈ કસૂર કર્યું નથી. તો એ લોકો ન્યાયની માંગણી સાથે આજે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતને મળ્યા હતા. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.